સુરતમાં એક ક્વોલિટી ઇન્ડેક્સના ના ચોંકાવનારા આંકડા શહેરમાં વાયુ પ્રદૂષણ વધતા ચિંતાનો વિષય સુરતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સના ના ચોંકાવનારા આંકડા સામે આવ્યા શહેરમાં વાયુ પ્રદૂષણ વધતા ચિંતાનો વિષય લાગી રહ્યું છે સુરતમાં એક એર ક્વોલિટી ઇન્ડેક્સના ચોંકાવનારા આંકડા જોવા મળ્યા શહેરમાં વાયુ પ્રદૂષણ વધતા ચિંતાનો વિષય થયો છે વાયુ પ્રદૂષણના કારણે લોકોને અસ્થમા સરદી ખાંસી સહિતની ગંભીર બીમારી થવાની ભીતિ છે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયકે લખ્યું પત્ર રાજ્યના વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હજીરા પાંડેસરા સહિતના વિસ્તારોમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા નીતિ નિયમોનું ઉલ્લંઘનનો આક્ષેપ છે હવા પ્રદૂષણ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશો છે સરકારી ઠરાવ અને બંધારણીય ફરજોનું ઉલ્લંઘનનો આક્ષેપ કરાયો છે શહેરના લાખો નાગરિકોનું આરોગ્ય શાસક પક્ષની બેદરકારીના કારણે જોખમમાં મુકાયું છે છેલ્લા એક અઠવાડિયાથી શહેરમાં એક્યુઆઈ બસો થી ઉપર છે પ્રદૂષણ નિયંત્રણના નિયમ અને માપદંડ મુજબ ખૂબ જ નબળી અને ખૂબ જ ખારવા ક્ષેણી તરફ ઇશારો છે ચિંતાજનક આંકડા શહેરના લોકોના સ્વાસ્થ્ય બગાડી શકે છે હવામાં સલ્ફર ડાયોક્સાઇડ નાઇટ્રોજન ડાયોક્સાઇડ કાર્બન મોનોક્સાઇડ સહિત એમોનિયાનું પ્રમાણ ગંભીર સ્તરે છે તાત્કાલિક પ્રજાહિતમાં પગલાં લઈ સંબંધિત વિભાગ સામે કાર્યવાહીની માંગ કરાય છે સુરત શહેર આર્થિક નગરી તરીકે વિશ્વમાં જ્યારે પ્રખ્યાત હોય ત્યારે પચીસમી નવેમ્બર પછી જે એર એર ઇન્ડેક્સની જે પરિસ્થિતિ છે અને બસો ત્રણથી આજે ત્રણસો ને પંદર સુધી પહોંચી જતા સુરતના લાખો લોકોનું આરોગ્યની સાથેનું હિત જોખમાયું ત્યારે લોકોના હિતમાં અને ખાસ કરીને હજીરા વિસ્તાર હોય પાંડેસરા હોય સચિન હોય ઉલપાડ ચોર્યાસી પલસાણા આ સમગ્ર વિસ્તારમાં મોટા પ્રમાણે જે ઔદ્યોગિક પ્રદૂષણના કારણે લાખો લોકોને જ્યારે જ્યારે એના પોતાને હવામાં પ્રદૂષણને લીધે કે દમ હોય અસ્થમા હોય શરદી ખાંસી હોય એના મોટા પ્રમાણમાં કિસ્સાઓ વધવાના કારણે લોકોના હિતમાં અને ઉદ્યોગિક પાસે મહાનગરપાલિકા અને જીપીસીબી અંતર્ગત જે વન પરિવહને લગતા તમામ નીતિ નિયમોનું પાલન કરે અને જે લોકો આવા આવા નિયમોનું ભંગ કરે છે એને ઓગણીસો એક્યાસીના નિયમ અંતર્ગત એને એના પગલાં લેવામાં આવે અને સુરત શહેરે બીજું દિલ્હી ન બને એના માટે લાખોના હિત માટે માન્ય પર્યાવરણ મંત્રીને તાત્કાલિક અસરથી પત્ર મેં લખ્યું